વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8, એનું Prakaran 5, વર્ગ અને વર્ગમૂળ, swadhyay 5.3 નો દાખલા નંબર 5. હવે દાખલા નંબર 5 છે એ દાખલા નંબર 4 જેવો જ છે, નાનકડો ટ્વિસ્ટ છે. શું છે એ સમજીએ. આપણે એવું કીધું છે કે આપેલી દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા ગોતવાની છે કે જેને ગુણવાથી એ સંખ્યા પૂર્ણ વર્ગ બને અને એ મળતી સંખ્યાનું પણ આપણે વર્ગમૂળ ગોતવાનું છે. તો દાખલા નંબર 4 જેવું શું છે? તો કે દાખલા નંબર 4ની અંદર આપણે આ રીતે આના અવયવ પાડતા હતા 252 લખીને, સેમ એ જ કરવાનું છે. ફેર ક્યાં પડશે? તો કે આપણને ક્યાંક એકાદી જોડી નહીં મળે. મતલબ આપણને 2, 3, 5, 7 જે પણ સંખ્યાઓ મળતી હતી એવી સંખ્યાઓમાંથી ક્યાંકની એકાદાની જોડી ખૂટતી હશે. એ જ્યાં જોડી ખૂટતી હશે એ સંખ્યા વડે ગુણી નાખશું એટલે આપણી જે આ દાખલો છે એ અથવા તો આપણી આ જે સંખ્યા છે 252 એ પૂર્ણ વર્ગ બની જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલાં તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો દાખલો શરૂઆત કરીએ. હવે સૌપ્રથમ આપણે આમાં 2ની ચાવી લાગશે. શું કામે યાદ કરી લઈએ. એકમનો અંક 2 છે અને 2ની ચાવી શું કે 2, 4, 6, 8 કે 0 હોય તો 2ની ચાવી લાગે. તો અહીંયા આપણે 2 વડે આનો ભાગાકાર કરશું. 2 1 2, ભાગાકાર મનમાં કરવાનો છે, સાઈડમાં આપણે જે રફકામમાં ભાગાકાર કરતા એવું કરવાનું નથી. 2 1 2 બધું જ વપરાઈ ગયું, કાંઈ વધ્યું નથી. તો ઉપરથી ઉતાર્યા 5, 2 2 4, આપણે તો 4 વાપર્યા. જો 4 ક્યાંય લખવાના નથી, આપણે તો ભાગ ચલાવ્યો 2 2 4, ક્યાંય 4 લખ્યા નથી, પણ 5માંથી 4 આપણા મનમાં કાઢી નાખીએ તો 1 વધ્યો અને ઉપરથી ઉતાર્યા 2, આ 1 હતો અને 2 ઉતાર્યા થઈ ગયા 12. તો હવે ભાગ ચાલશે 2 6 12. આ જ વસ્તુ અહીંયા આપણે ભાગાકાર લઈને કરી શકાય. 252 ભાગ્યા 2, 126 તો પણ આવશે, પણ દર વખતે આ કરશું તો રીત બહુ જ લાંબી થતી જશે. નાનો દાખલો હોય તો સમજ્યા, 10 10 15 15 ભાગાકાર કરવાના થાય તો આપણે પ્રોબ્લેમેટિક છે અને પરીક્ષામાં વાર પણ લાગે. તો આપણે આ ટૂંકી રીતથી જ કરશું. એકવાર આની પ્રેક્ટિસ પડી જશે, હું ગેરંટી આપું, એકવાર આની પ્રેક્ટિસ પડી જશે પછી તમે આની સામે નહીં જોવો ક્યારેય, અને આની જ પ્રેક્ટિસ આપણે કરવાની છે. ત્યાર પછી ફરી એકમનો અંક જોઈએ, 2 છે અને 2 એકમનો અંક આવતો હોય એનો મતલબ શું થયો? તો કે આને આપણે 2ની ચાવી લાગે, સોરી 6 છે અને એને આપણને 2ની ચાવી લાગે, કારણ કે 2, 4, 6, 8 કે 0. તો આપણે 2 લગાડશું. ક્યાં પહેલો ભાગ ચાલશે વિચારો જીને. તો અહીંયા 12 છે, 2 6 12, 0 થઈ ગયું, ઉપરથી ઉતાર્યા 6, ક્યાં ભાગ ચાલશે? 2 તેરી 6, હવે આપણી પાસે આવ્યા 63. 63 આવ્યા. હવે એમાં શું પ્રોબ્લેમ આવ્યો? તો કે હવે અહીંયા એકમનો અંક 3 છે, 2 4 6 8 કે 0 નથી, તો 2ની ચાવી તો નહીં જ લાગે. 3 છે તો 3ની ચાવી શું કહે? તો કે આડો સરવાળો કરવાનો. 6 વત્તા 3 શું થયા? તો કે 9, અને 9 થયા એ 9 3નો અવયવી છે, અવયવી મતલબ 3ના ઘડિયામાં આવે છે, તો આને 3ની ચાવી લાગશે. તો આપણે 3ની લગાડીએ. 3 દુ 6, ઉપરથી ઉતાર્યા 1 3, 3 1 3. હવે ફરીવાર આપણે 3ની ચાવી લગાડીએ. 3 સત્તા 21, 3 સત્તા 21. હવે તો 7 વધ્યા, 7ને કોઈની ચાવી ન લાગે, તો 7ને આપણે 7ની જ ચાવી લગાડી દઈએ. 7 1 7. હવે જો અહીંયા આપણે નજર કરીએ, આપણી પાસે આ બે જોડીમાં છે, આ બે જોડીમાં છે, આ એકલું છે, તો પૂર્ણ વર્ગ બનાવવા માટે બધું જોડીમાં હોવું જોઈએ. તો જોડી કઈ ખૂટે છે? તો કે 7ની. તો અહીંયા આપણે લખીએ 252 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7. તો અહીંયા આની જોડ બને છે, આની બને છે, 7ની જોડ ખૂટે છે. તો આપણે લખશું 252ને, આપણને પૂછ્યું છે ને કે શોધો કે જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. 252ને 7 વડે ગુણતા, અહીંયા આપણે સાઈડમાં 252 ગુણ્યા 7 કરી નાખીએ. 252 ગુણ્યા 7, 7 દુ 14 નો ચોગડો, વધી પડી 1, 7 પંચા 35 ને 1 36 નો છગડો, વધી પડી 3, 7 દુ 14, 14 ને 3 17. તો આપણને જે નવી સંખ્યા મળી એ મળી 1764. આપણને કીધું ને કે નવી સંખ્યા ગોતવાની છે અને નવી સંખ્યાનું વર્ગમૂળ પણ ગોતવાનું છે. તો આપણે લખીએ તેથી 1764 બરાબર આટલું તો એમ જ આવશે, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7, અને વધારાનો આપણે શું એડ કર્યો? 7. તો કે 7. હવે બધાની જોડ બની ગઈ. તો હવે આ રીતે લખી શકીએ. તેથી વર્ગમૂળમાં 1764 બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ. તો તેથી વર્ગમૂળમાં 1764 બરાબર શું આવશે? 2નો વર્ગ, 3નો વર્ગ અને 7નો વર્ગ, 2 તેરી 6, 6 સત્તા ને 42. તો આપણો જવાબ આવશે 42. વિડીયોને પોઝ કરી આ દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો. ત્યાર પછી હજી આવા આપણે આ જ વિડીયોની અંદર 5 દાખલા ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, પેલો જોયા બાદ બીજો જોઈએ. એમાં આપણને આપ્યું છે 180. તો આપણે આને પણ અવયવની રીતથી આપણે ગણીએ તો 180 હું અહીંયા લખી દઈશ. એકમનો અંક 0 છે, 2ની ચાવી લાગે, 2 4 6 8 કે 0. તો 2ની ચાવી આપણે લગાડીએ તો 2 નવા 18, ઉપરથી ઉતાર્યા 0, ભાગ નો હાલે એટલે ભાગમાં પડી 0, તો બની ગયા 90. 90 દુ 180. ફરીવાર 2ની ચાવી લાગશે. શું કામ 2ની જ? તો કે એકમનો અંક 0 છે એટલા માટે. ક્યાં ભાગ ચાલશે? 2 ચોક 8, અહીંયા તો 9 હતા, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 0, 1 હતા અને 0 ઉતાર્યા, બન્યા 10. 2 પંચા 10, 45 દુ 90. ત્યાર પછી હવે અહીંયા 5 છે, અહીંયા 4 છે. 5 છે એટલે 2ની ચાવી તો નહીં લાગે, કારણ કે 2 4 6 8 કે 0. હવે આપણે આનો આડો સરવાળો કરીએ. 4 વત્તા 5 કેટલા આવશે? તો કે 9. અને એકમનો અંક 5 છે, તો આને બે ચાવી લાગે, 3ની લાગે ને 5ની લાગે, તો લગાડવી કઈ? તો હંમેશા નાની ચાવી પહેલાં લગાડવાની. એવો કોઈ ગણિતમાં નિયમ નથી કે નાની પહેલાં લગાડવાની, મોટી એની પછી લગાડવાની. પણ આપણે જે આ ગોઠવો, હું અત્યારે અહીં 5ની ચાવી લગાડી દઉં, 9 પંચા 45 કરું તો અહીંયા પાછા 3 તેરી 9 કરવા પડે. તો જો આ વિખાઈ ગયું, અહીંયા 2 આવ્યા, વળી વચ્ચે 5 આવ્યા, વળી પાછા 3 આવ્યા, તો એ ના બને એટલા માટે આપણે શું કરવાનું? તો કે નાની ચાવી જે પહેલાં લાગતી હોય એને લગાડવાની. અહીંયા જુઓ, 8 વત્તા 1 9 થતા હતા, તો આને 5ની ચાવી લાગતી હતી, 3ની લાગતી હતી ને 2ની લાગતી હતી, છતાં નાનામાં નાની શું લગાડી? તો કે 2ની. 5ની ચાવીથી ગણી શકાય પણ બધું વિખાઈ જાય. તો હંમેશા યાદ રાખવાનું, નાની પહેલાં લગાડવાની. 5ની પણ લાગે છે, છતાં હું લગાડીશ 3ની. 3 એકા 3, 4માંથી 3 ગયા, 1 વધ્યા, અહીંયા વધ્યા 5, 1 ને 5 મહિના 15, 3 પંચા 15, 15 તેરી 45. હવે 3 પંચા 15, 5 એકુ 5. જો 2ની આવી, 3ની આવી ને 5ની આવી. પહેલાં 5ની લગાડી હોત તો વચ્ચે ક્યાંક 2ની લાગે, તો આખું જે આપણી સિસ્ટમ છે એ વિખાઈ જાય. હવે આપણે જે અવયવ મળ્યા એની ઉપર ધ્યાન આપીએ. 2 આ જોડી મળી, 5 વાળી જોડ આપણને મળી નથી, તો આપણે અહીં લખી લઈએ. તેથી 180 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એને ગુણ્યા 5. હવે એક જોડ અને બે જોડ મળી તો કઈ સંખ્યા વડે આપણે ગુણશું? તો કે 5ની જોડ ખૂટે છે તો 5 વડે ગુણશું. તો આપણે લખીએ 180ને 5 વડે ગુણતા, તો તેથી 180 ગુણ્યા 5, 18 પંચા 90. 180 ગુણ્યા 5 કરવાની જરૂર નથી. 18 પંચા 90, 1 શૂન્ય જે નહોતી ગણી એ હવે લગાડી દે તો થઈ ગયા 900. આપણને નવી સંખ્યા મળી ગઈ 900. હવે એનું પણ વર્ગમૂળ ગોતવાનું છે, તો આપણે લખીએ તેથી 900 બરાબર શું અવયવ આવશે? તો કે આ જૂના છે એમ જ, એને ગુણ્યા 5, અને એડિશનલી આપણે કયો એક એડ કર્યો તો કે 5, તો એને ગુણ્યા 5.
બધાને જોડી છે તો આ રીતે લખી શકાય, 900 બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ. વર્ગ કાઢવો છે તો વર્ગમૂળ આપણે આ બાજુ લઈ આવીએ, આ વર્ગ બધાનો આ બાજુ લઈ આવીએ તો આ સંખ્યા શેમાં આવી જશે? વર્ગમૂળમાં. તો કે વર્ગમૂળમાં 900 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5, તો તેથી વર્ગમૂળમાં 900 બરાબર 5 તેરી 15 દુ 30. તો આપણો જે જવાબ આવ્યો એ શું આવ્યો? 30. વિડીયોને પોઝ કરી બીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી આપણે આમાં બીજા આવા 4 દાખલા ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, બે દાખલા જોયા બાદ ત્રીજો દાખલો જોઈએ. એમાં આપણને 1008 આપ્યા છે. સેમ આપણે એ જ કરશું, આના આપણે અવયવ પાડી લેશું. તો અહીંયા લખી દઈએ 1008. હવે એકમનો અંક 2, 4, 6, 8 કે 0 છે, બેની ચાવી લાગે, સાથે સાથે ત્રણની પણ લાગે છે. 8 વત્તા 0 8, એને વત્તા 0 8, એને વત્તા 1 9, અને 9 ત્રણના ઘડિયામાં આવે, ત્રણનો અવયવી છે તો ત્રણની ચાવી પણ લાગે. છતાં આપણે કઈ લગાડશું? બેની, કારણ કે ત્રણની ચાવી આપણે એને પાછળથી લગાડશું, નકર બધું થોડું વિખાઈ જશે. તો સૌથી નાની ચાવી પહેલાં એટલે બેની. તો ક્યાં ભાગ ચાલશે? 2 પંચા 10. હવે જો આ થોડું કોમ્પ્લિકેટેડ છે, 2 પંચા 10. હવે તો તમે અહીંયા તો 0 છે તો તમે શું ભાગ ચલાવી દેશો? 2 ચોક 8, જે ખોટું પડે, કારણ કે 54 દુ 1008 નો થાય, 108 થાય. તો ભૂલ આપણે શું કરી એ સમજીએ કે જ્યારે આવી કોઈ શૂન્ય આવે, આ રીતે જ્યારે આપણે ભાગાકાર આડો ભાગાકાર કરતા હોય અને આવી શૂન્ય આવે તો 2 પંચા 10 ભાગ ચલાવ્યો, ઉપરથી ઉતાર્યા 0, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય. આપણે જે સાદા ભાગાકારમાં જે નિયમ વાપરતા હતા એ જ વાપરવાનો. અને હવે ઉપરથી ઉતાર્યા 8, 2 ચોક 8, હવે 4, તો 504 સાચો જવાબ છે. તો જ્યારે આ રીતની વધારે શૂન્ય આવે ત્યારે ભૂલ કરતા નહીં. હવે શું ભાગ ચાલશે? ફરીવાર 2 1, 2 દુ 4, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 0, 2 પંચા 10. જો અહીંયા આપણી પાસે એક સંખ્યા હતી એટલે આ પ્રોબ્લેમ ન આવ્યો, પણ ઉપર આપણી પાસે નહોતી તો ત્યારે હંમેશા ભાગમાં શૂન્ય મૂકી દેવાની. 2 પંચા 10, અને અહીંયા શું છે તો કે 4, એવું નીચે ઉતારશું તો 2 દુ 4. હવે 2 છે, ફરીવાર આપણો 2 ભાગ ચાલશે, 2 એકુ 2, 2 દુ 4, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 2, 2 ના 12, 2 છ 12. ફરીવાર 2 ભાગ ચલાવીએ, 2 છ 12 અને 2 તેરી 6. હવે એકમનો અંક જે છે એ એકી થઈ ગયો, 3 થઈ ગયો, એટલે 2ની ચાવી તો લાગશે નહીં. 3ની ચેક કરી લઈએ, 6 વત્તા 3 9, અને જે 3ના ઘડિયામાં આવે 3 એકુ 3, 3 દુ 6, 3 તેરી 9, 3નો અવયવી છે તો 3ની ચાવી લાગશે. તો 3 દુ 6, અને 3 એકુ 3, 21 છે, ફરી 3ની ચાવી લાગશે, 3 સત્તા 21, 7 આવી ગયા, 7ને તો 7ની જ ચાવી લાગે, 7 એકુ 7. હવે આપણી પાસે શું થયું એ જોઈએ. આ જોડીમાં છે, અહીંયા જોડી છે, અહીંયા જોડી છે, એક સંખ્યા ખૂટી 7ની, 7 વાળું જોડીમાં નથી, તો આપણે લખીએ તેથી 1008 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7. આ એક જોડ બની, બીજી બની, ત્રીજી બની, અહીંયા આપણી જોડ ખૂટી, તો આપણે લખીએ 1008ને 7 વડે ગુણતા. આપણને પૂછ્યું ને કઈ સંખ્યા વડે ગુણવાની, તો કે 7 વડે ગુણીએ, તો આપણે લખીએ તેથી 1008 એને ગુણ્યા 7, આડો ગુણાકાર કરી નાખીએ, 7 અઠ્ઠા 56નો છગડો, વધી પડી 5, 7 ગુણ્યા 0 0, 5ના 5, 7 ગુણ્યા 0 0 અને 7 એકુ 7. તો આપણને જે નવી સંખ્યા મળી 7056 મળી. હવે આપણને એનું પણ વર્ગમૂળ ગોતવાનું કીધું છે, તો આપણે લખીએ તેથી 7056. આ જૂના જે આપણા છે અવયવ એ લખી જ લઈએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7. અને આપણે એડ શું નવું કર્યું, કઈ સંખ્યા વડે ગુણ્યા, તો કે 7 વડે, તો એ પણ આપણે એડ કરી દઈએ. હવે જોડ બની ગઈ બધી, તો આપણે લખીએ તેથી જોડ બની ગઈ, આપણે એને વર્ગમાં ફેરવી દઈએ. બે વાર છે એટલે વર્ગ, અહીંયા બે વાર છે એટલે વર્ગ, અહીંયા બે વાર છે એટલે વર્ગ, 7 પણ બે વાર છે એટલે વર્ગ. હવે જે વસ્તુ આમાં કરીએ છીએ ને એ આના પછીનું જે ચેપ્ટર છે ને ઘન અને ઘનમૂળ, અહીંયા આપણે બે કરીએ છીએ, એમાં આપણે ત્રણ કરશું, ફેર બીજો કંઈ નહીં પડે. અહીંયા બે છે, ત્યાં થઈ જશે ત્રણ, એટલે આપણે શું એનું ગોતી શકશું, તો કે ઘન અને ઘનમૂળ. તો આ વર્ગ બધો બરાબરની આ બાજુ લઈ આવીએ તો સામેની સંખ્યા વર્ગમૂળમાં આવી જાય, તો 56 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, તો શું થશે 70 56 3 ગુણ્યા અહીંયા આવે 7, 2 દુ 4, 4 તેરી 12, 12 સત્તા 84. તો આપણો જે જવાબ આવશે એ આવશે 84. વિડીયોને પોઝ કરી પાંચમા દાખલાનો જે ત્રીજો પેટા દાખલો છે તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી આવા બીજા ત્રણ દાખલા આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ દાખલા જોયા બાદ આપણે ચોથો દાખલો જોઈએ. સેમ પ્રોસેસ, 2028 છે, તો આપણે આને અવયવ બનાવી દેશું. પેલા કઈ ચાવી લાગશે, તો કે 2 ની, કારણ કે એકમનો અંક 8 છે. લગાડશું 2 એકુ 2, ઉપરથી ઉતાર્યા 0, ભાગનો હાલે ભાગમાં પડી 0. આ એક ખાલી યાદ રાખવાનું છે, કારણ કે ઘણીવાર આપણે આમાં મિસ્ટેક કરીએ છીએ. ઉપરથી ઉતાર્યા 2, ભાગ ક્યાં ચાલશે, 2 એકુ 2, ઉપરથી ઉતાર્યા 8, ભાગ ક્યાં ચાલશે, 2 ચોક 8. ફરીવાર 2ની ચાવી લગાડીએ, 2 પંચા 10, ઉપરથી ઉતાર્યો 1, ભાગ નો ચાલે, ભાગમાં પડી 0, ઉપરથી ઉતાર્યા 4, 2 સત્તા 14. આ આપણે અહીં સાઈડમાં તમને હું ગણીને બતાવું એટલે તમને આખો આઈડિયા આવે. 1014 ભાગ્યા 2, 2 પંચા 10, 10માં 10 જાય 0, ઉપરથી ઉતાર્યા 1, ભાગ નથી ચાલતો, ભાગમાં પડી 0, ઉપરથી ઉતાર્યા 4, 2 સત્તા 14, 14માં 14 જાય 0, 507, એ 507 આપણે અહીંયા લખ્યા. ત્યાર પછી આપણે 7 વત્તા 0, 7 ને 5 12, 7 ને 5 12 વત્તા 0 એટલે કે 12 છે જે 3ના ઘડિયામાં આવે તો આને 3ની ચાવી લાગશે. તો આપણે 3ની ચાવી કંઈક આ રીતે લગાડશું. 3 એકુ 3, 2 વૈધા, ઉપરથી ઉતાર્યા 0, 2ના 20, તો 3 પંચા 15, 3 6 18, તો 3 6 18 આપણે એની ચાવી લગાડશું. તો ફરીવાર 2 વૈધા, ઉપરથી ઉતાર્યા 7, કેટલા બન્યા? 2 અને 7 27, 3 નવા 27. હવે એક થોડીક નવીન પ્રકારની સંખ્યા આવી 169, 169. હવે એમાં શું નવું છે એ સમજીએ. આને 2ની ચાવી નહીં લાગે, 3ની નહીં લાગે, 5ની નહીં લાગે, 6ની નહીં લાગે, 7ની નહીં લાગે, 8ની, 9ની, 11ની, એકેય ચાવી નહીં લાગે. તો કરવું શું? બહુ સિમ્પલ છે. 169 જોઈને આપણને પહેલો જ વિચાર આવે કે આ પૂર્ણ વર્ગ સંખ્યા છે જેનો વર્ગમૂળ થાય 13, તો આને 13ની જ ચાવી લાગશે. હંમેશા યાદ રાખજો, આવી જે સંખ્યાઓ છે 121 છે, 169 છે, આ બધી 121 જ્યારે પણ તમે જોવો તો પછી ત્યારે ચાવીઓ નહીં વિચારવાની કે આને 2ની લાગશે, 3ની લાગશે, 5ની. પૂર્ણ વર્ગ સંખ્યા છે તો 11 છે તો એને 11ની જ ચાવી લાગશે, બીજી એક પણ ચાવી લાગશે નહીં. તો 169 છે તો એની કઈ ચાવી લાગશે? તો કે 13ની. ક્યાં ભાગ ચાલશે? આનો જવાબ પહેલેથી જ હું કહી દઉં, અહીંયા 13 આવશે, કારણ કે 13 ગુણ્યા 13 તો જ 169 થાય. તેમ છતાં આપણે સિસ્ટમેટિક ગણીએ. ક્યાં ભાગ ચાલશે? 13 એકુ 13, 3 વૈધા, અહીંયા તો 16 છે ને આપણે ભાગ ચલાવ્યો 13, 3 વૈધા, ઉપરથી ઉતાર્યા 9, 2ના 39, 13 તેરી 39. હવે ફરીવાર ક્યાં ભાગ ચાલશે? તો 13 એકુ 13, એક જોડ મળી, એક જોડ મળી, 3 એકલા છે, તો આપણે અહીં લખીએ. તેથી 2028ના અવયવ શું મળ્યા આપણને? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13 ગુણ્યા 13. આ જોડી બની, આ જોડ બની. કઈ સંખ્યાની જોડ ખૂટી? તો કે 3ની. તો આપણે 2028 ગુણ્યા ને 3 વડે ગુણતા, આને આપણે 3 વડે ગુણશું તો આપણે લખીએ 2028 એને ગુણ્યા 3, આડો જ ગુણાકાર કરી નાખીએ. 8 તેરી 24નો ચોગડો, વધી પડી 2, 3 દુ 6, 6 2 8, 0ના 0, 3 દુ 6, તો આપણને મળ્યા 6084. હવે જે 6084 મળ્યા એને આપણે કંઈક આ રીતે લખી શકીએ, 6084 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 13 ગુણ્યા 13. આ જે વધારાનો એક અહીંયા જે જોડ ખૂટતી હતી 3ની એ આપણે એડ કરી દીધી. બધું બબે વાર છે તો આપણે આ રીતે લખી શકીએ, 6084 બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 13નો વર્ગ. વર્ગ મારે અહીંથી કાઢવો છે તો વર્ગને બરાબરની આ બાજુ લઈ જાઉં તો સામેની સંખ્યા શું બની જાય? વર્ગમૂળ બની જાય. તો કે 6084 શેમાં? તો કે વર્ગમૂળમાં બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 13. તો આપણે લખીએ 6084 બરાબર 2 તેરી 6, 13 6 78. તો આપણને જે જવાબ આવ્યો એ આવ્યો 78. વિડીયોને પોઝ કરી પાંચમા દાખલાનો ચોથો દાખલો પણ તમારી નોંધપોથી ઉતારી લ્યો. હજી વિડીયો ચાલુ રહેવા દેજો, કારણ કે હજી બે દાખલા આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે 4 સુધી જોયા બાદ પાંચમો દાખલો જોઈએ તો સેમ સિસ્ટમ આપણે ફોલો કરવાની છે, અવયવ પાડવાની. તો આપણે અહીંયા લખી નાખીએ 1458. કઈ પેલી ચાવી લાગશે? તો કે એકમનો અંક 8 છે, 2 4 6 8 કે 0, 2ની લાગશે. તો આપણે લગાડીએ 2 સત્તા 14, ઉપરથી ઉતાર્યા 5, 2 દુ 4, 1 વધ્યા અને ઉપરથી ઉતાર્યા 8, તો 2 નવા 18. એકમનો અંક 9 થઈ ગયો એટલે 2ની ચાવી તો નહીં લાગે, 3ની ચેક કરી લઈએ. 7 ને 2 9, 9 વત્તા 9 18 અને 18 આવ્યા, 3ના ઘડિયામાં 18 આવે, 3 6 18, તો આને 3ની ચાવી લાગશે. તો આપણે અહીંયા 3 લખીએ, 3 દુ 6, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 2, 2ના 12, 3 ચોક 12, બધું નીલ થઈ ગયું. ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9. ફરીવાર 4 ને 3 7, 8 ને 9, ફરીવાર 3ની ચાવી લાગશે, આડો સરવાળો 9 આવે છે. તો લગાડીએ 3, 3 અઠ્ઠા 24, 3 અઠ્ઠા 24 અને 3 એકુ 3. ફરીવાર 3ની ચાવી લગાડીએ, 3 દુ 6, 2 વૈધા, 3 દુ 6, 2 વૈધા અને અહીંયા વૈધા 1, તો 3 સત્તા ને 21. ફરીવાર 3, 3 નવા 27, ફરીવાર 3ની ચાવી લગાડીએ, 3 તેરી 9 અને ફરીવાર આપણે 3ની ચાવી લગાડશું તો કે 3 1 3, 1 આવી ગયા એટલે આપણો દાખલો પૂરો. તો અહીંયા આપણી પાસે શું થયું? તો કે 2 એકલા છે, બાકી 1 2 અને આ 3 જોડમાં છે. તો આપણે લખીએ તેથી 1458 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 3 ગુણ્યા 3, કેટલી વાર છે? 1 2 અને 3 વાર છે. તો ત્રીજી વાર પણ લખી નાખીએ 3 ગુણ્યા 3. આ બધું જોડીમાં છે, એક બે જ જોડીમાં નથી. તો આ સંખ્યાને આપણે કેને વડે ગુણશું? તો કે 2 વડે. તો આપણે તેથી લખીએ 1458ને 2 વડે ગુણતા. તો આપણે શું કરી શકીએ? આનો આડો ગુણાકાર કરી નાખીએ. 1458 ગુણ્યા 2, 8 દુ 16નો છગડો, વધી પડી 1, 5 દુ 10 ને 1 11નો એકડો, વધી પડી 1, 4 દુ 8 ને 1 9, 2 1 2. શું આવ્યો જવાબ? તો કે 2916, જે આપણી નવી સંખ્યા છે. તો આપણે અહીં લખી નાખીએ તેથી 2916 બરાબર અવયવ બધા જ લખી લઈએ, 2 ગુણ્યા 2. જો મેં 2 એડિશનલી એડ કરી દીધા જેની વડે આપણે એને ગુણ્યા હતા, આપણી પાસે તો એક જ વાર હતા ને બાકી બધી જે જોડ છે એમ જ લખી નાખીએ. હવે બધું જ ડબલ ડબલ વાર થઈ ગયું, બધાને વર્ગ સ્વરૂપે દર્શાવી દઈએ. તો આપણે લખીએ 2916 બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ. વર્ગને બધાને આ બાજુ લઈ લઈએ તો બની જશે 2916 વર્ગમૂળમાં બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો લખીએ 2916 બરાબર 2 તેરી 6, 6 તેરી 18, 18 તેરીને 54. આને આ રીતે નહીં કરવાનું, 2 ને 3 5 ને 3 8, 8 ને 3 11 નહીં, 2 ગુણ્યા 3 એટલે 2 તેરી 6, 6 ગુણ્યા 3 એટલે 6 તેરી 18, 18 ગુણ્યા 3 એટલે કે 18 તેરીને 54. તો આપણો જવાબ આવશે 54. વિડીયોને પોઝ કરી પાંચમો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો. ત્યાર પછી હવે આ પાંચમા દાખલાનો છેલ્લો પેટા દાખલા છઠ્ઠો વધ્યો છે એ આપણે આ જ વિડીયોમાં આગળ ગણીએ. વિદ્યાર્થી મિત્રો, 5 દાખલા જોયા બાદ પાંચમા દાખલાનો છેલ્લો પેટા દાખલા છઠ્ઠો જોઈએ, 768 આપ્યા છે. તો આપણે આના પણ અવયવ લઈએ. 768, એકમનો અંક 8 છે, 2ની ચાવી લાગશે તો આપણે 2થી જ સ્ટાર્ટ કરીએ. 2 તેરી 6, પેલો ભાગ 2 તેરી 6 એ ચલાવીએ. 7 છે એટલે 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 6, તો 2ના 16, તો ભાગ ક્યાં ચાલશે? 2 અઠ્ઠા 16, બધું નીલ થઈ ગયું, ઉપરથી ઉતાર્યા 8, તો ભાગ ક્યાં ચાલશે? 2 ચોક 8. ફરીવાર 4 આવ્યા, 2ની ચાવી લગાડીએ.
બે એકુ બે, એક વધ્યા, ઉપરથી ઉતાર્યા 8, તો બેના 18, બે નવા 18 અને બે દુ ચાર. ફરીવાર બેની ચાવી લગાડીએ, કારણ કે બે જ છે એકમનો અંક. તો બે નવા બે નવા 18, અહીંયા તો 19 છે, એક વધ્યા અને ઉપરથી ઉતાર્યા બે, બેના 12, તો બે છક 12. ફરીવાર બેની ચાવી લગાડીએ, બે ચોક 8, એક વધ્યા, ઉપરથી ઉતાર્યા 6, બેના 16, બે અઠા 16. ફરીવાર બેની ચાવી લગાડીએ, બે દુ ચાર, બે ચોક 8. ફરીવાર બેની ચાવી લગાડીએ, 12 દુ 24. હવે તો આપણે સીધું જ કરી શકીએ. ફરીવાર બેની ચાવી લગાડીએ, બે છક 12. ફરી બેની ચાવી લગાડીએ, બે તેરી છ, ત્રણ આવ્યા. હવે બેની ચાવી નહીં લાગે તો કઈ લગાડી દઈએ? ત્રણની. ત્રણ એકુ ત્રણ. આપણી પાસે એક જોડ થઈ, બે થઈ, ત્રણ થઈ, ચાર થઈ, ત્રણ એકલા થયા. તો આ સંખ્યાને કઈ વડે ગુણશું? તો કે ત્રણ વડે. તો આપણે લખીએ તેથી 768 બરાબર બે ગુણ્યા બે, એક વાર, આ બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર અને એકલું કોણ વધ્યું? તો કે એક, કારણ કે 1, 2, 3 અને 4 જોડ તો આપણને મળી હતી, 1, 2, 3 અને 4. તો આપણે આ સંખ્યાને કઈ વડે ગુણવું પડશે? તો કે 3 વડે. તો આપણે લખીએ 768ને 3 વડે ગુણતા. તો હવે તેથી 768 ગુણ્યા 3, આડો ગુણાકાર જ કરી નાખીએ. 8 તેરી 24નો ચોગડો, વધી પડી 2, 3 6 18, 18 ને 2 20ની શૂન્ય, વધી પડી 2, 7 તેરી 21, 22 ને 23. તો જવાબ આવ્યો 2304. તો આપણે લખીએ તેથી 2304 બરાબર, આપણે આ બધી જ જોડ લખી લઈએ. 4 વાર 2ની જોડ છે, એક જોડ, બે જોડ, ત્રણ જોડ, ચાર જોડ અને આ ત્રણ એકલા હતા અને હવે આપણે 3 વડે ગુણી દીધા તો હવે આ બની ગયા 3ની પણ જોડ આપણી પાસે બની ગઈ. બધું ડબલ વાર છે તો આપણે આ રીતે લખી શકીએ, 2નો વર્ગ, 2નો વર્ગ, 2નો વર્ગ, 2નો વર્ગ અને 3નો વર્ગ. વર્ગ બધાને આપણે આ બાજુ લઈ આવીએ તો સામેની સંખ્યા શેમાં આવી જાય? વર્ગમૂળમાં. તો આપણે લખીએ 2304 વર્ગમૂળમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તો આપણે લખીએ 23 0 4 બરાબર 2 2 4 2 6 2 8, નહીં, એ તો સરવાળો થયો, ગુણાકારમાં છે. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 તેરી 48. તો આનો જવાબ આવશે 48. વિડીયોને પોઝ કરી પાંચમાનો જે છઠ્ઠો દાખલો છે એ પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. પાંચમા પછી છઠ્ઠો દાખલો એક ફોટો સ્વરૂપે થોડી જ વારમાં ડિસ્પ્લે ઉપર આવી જશે, ટચ કરવાથી જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.